Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ગુજરાતી ફકરાનું શ્રુતલેખન. Let's begin. અહીં એક ફકરો આપેલો છે. પહેલાં હું આ ફકરાને વાંચીશ, તમારે તેને ધ્યાનથી સાંભળવાનું છે. મારું ગામ ડુંગરની તળેટીમાં છે. મારું ગામ નાનું છે. મારા ગામમાં દરેક જાતિના લોકો રહે છે. બધા હળીમળીને રહે છે. મારું ગામ સુંદર છે. વિદ્યાર્થી મિત્રો, હવે એક વખત આ ફકરો મનમાં વાંચી લો. ડુંગર, તળેટી, જાતિ, હળીમળીને, સુંદર, આ બધા શબ્દો કઈ રીતે લખેલા છે એ જોઈ લ્યો. હ્રસ્વ, દીર્ઘ, અનુસ્વાર, અલ્પવિરામ, પૂર્ણવિરામ, આ બધું જોઈ લ્યો. હવે આ ફકરાનું શ્રુતલેખન કરવાનું છે, એટલે તમારે સાંભળીને લખવાનો છે. લખો. મારું ગામ ડુંગરની તળેટીમાં છે. મારું ગામ નાનું છે. મારા ગામમાં દરેક જાતિના લોકો રહે છે. બધા હળીમળીને રહે છે. મારું ગામ સુંદર છે.
હવે તમે લખેલા ફકરાને ચેક કરી લો. હવે જે જગ્યાએ તમે ભૂલો કરી હોય તેના ફરતે રાઉન્ડ કરવાનો છે અને પછી કેટલી ભૂલો કરી એ સંખ્યા તમારી નોટબુકમાં લખવાની છે અને આ વિડીયોના કોમેન્ટમાં પણ લખવાની છે.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.